હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ મહત્વની જાહેરાત આવેલી છે. જાહેરાત ક્રમાંક 305/2025-26, 306, 313, 320 વર્ગ 3 સંવર્ગના ઉમેદવારોએ સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા તેમજ દિવ્યાંગ ઉમેદવારો માટે લહિયો વળતર સમય મેળવવા બાબતે મહત્વપૂર્ણ સૂચના આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ તાંત્રિક સંવર્ગની સીધી ભરતી નીચે દર્શાવ્યા મુજબ જાહેરાત અંતર્ગત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ. ઉક્ત અરજીઓની પ્રાથમિક ચકાસણી અને ઉમેદવારોની પરીક્ષા ફી ભરેલ છે કે કેમ તેના અંતે લાયક ઠરેલ ઉમેદવારોનો જાહેરાતમાં દર્શાવ્યા મુજબ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા યોજવા બાબત મંડળ દ્વારા 8/9/2025ની અગત્યની સૂચનાથી તારીખ અને સમય નક્કી કરવામાં આવેલ છે, જેની વિગતો નીચે કોષ્ટકમાં દર્શાવેલી છે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો અહીં જાહેરાત ક્રમાંક, સંવર્ગનું નામ, પરીક્ષાની તારીખ, સમય અને કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. જાહેરાત ક્રમાંક 305/2020, 526 નહીં, 2025-26, લઘુ ભૂસ્તર શાસ્ત્રી વર્ગ 3, જેમની પરીક્ષા 16/9/2025ના રોજ 13:30 કલાકથી રિપોર્ટિંગ સમય છે. પરીક્ષાનો સમય 15થી 18 કલાક છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 306/2025-26, આસિસ્ટન્ટ મેનેજર વર્ગ 3, જેમની પરીક્ષા 16/9/2025ના રોજ રિપોર્ટિંગ સમય 7:30 કલાક છે. પરીક્ષાનો સમય 9થી 12 કલાક છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 313/2025-26, મત્સ્ય અધિકારી સામાન્ય વર્ગ 3, જેમનો રિપોર્ટિંગ સમય 13:30 કલાક, પરીક્ષાનો સમય 15થી 18 કલાક છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 320/2025-26, માઇન્સ સુપરવાઇઝર વર્ગ 3, જેમની પરીક્ષા 16/9/2025ના રોજ છે. રિપોર્ટિંગ સમય 7:30 કલાક, પરીક્ષાનો સમય 9થી 12 કલાક છે. તો આ તમામ સંવર્ગોની પરીક્ષાના કોલ લેટર મિત્રો, 10/9/2025થી, એટલે કે આજથી રાત્રિના 17 કલાકથી ડાઉનલોડ થશે અને 16/9/2025ના બપોરના 14:45 કલાક સુધી ડાઉનલોડ કરી શકાશે. ત્યારબાદ અહીં મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે કે મંડળ દ્વારા પરીક્ષામાં ઉમેદવારનું બાયોમેટ્રિક વેરિફિકેશન કરવામાં આવનાર હોય, પ્રસ્તુત પરીક્ષામાં ઉપસ્થિત રહેવા માંગતા ઉમેદવારોએ ઉક્ત દિવસે કોલ લેટરમાં દર્શાવેલ પરીક્ષા કેન્દ્ર ખાતે ફરજિયાતપણે ઉક્ત કોષ્ટકમાં દર્શાવ્યા મુજબના રિપોર્ટિંગ સમયે હાજર થવાનું રહેશે. જો કોઈ ઉમેદવાર રિપોર્ટિંગ સમય બાદ પરીક્ષા કેન્દ્ર ખાતે ઉપસ્થિત થશે તો તેઓને કોઈપણ સંજોગોમાં પ્રવેશ આપવામાં આવશે નહીં, જેની સર્વ ઉમેદવારોએ નોંધ લેવી. પરીક્ષા પદ્ધતિ મિત્રો, એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી લેવામાં આવશે, જેમાં મિત્રો, ખાસ મહત્વપૂર્ણ બાબત, એક ચતુર્થાંશ નેગેટિવ માર્કિંગ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ઉમેદવારોએ 16/9/2025ના રોજ સંબંધિત સંવર્ગની પરીક્ષા શરૂ થવાના 15 મિનિટ પહેલા સુધી પોતાનો ઓનલાઈન પ્રવેશપત્ર, કોલ લેટર ડાઉનલોડ કરી શકશે.
કોલ લેટર ડાઉનલોડ કરવા સંબંધી મહત્વપૂર્ણ સૂચના આપેલી છે. લિંક પરથી મિત્રો, કન્ફર્મેશન નંબર નાખવાનો છે અને ડેટ ઓફ બર્થ નાખવાની છે. ત્યારબાદ કેપ્ચા કોડ નાખી લોગિન પર જઈને કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. તો મિત્રો, કોલ લેટર ડાઉનલોડ કરવા સંબંધી તમામ મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ મિત્રો, અહીં મહત્વપૂર્ણ ખાસ નોંધ આપેલી છે કે ઉક્ત સંવર્ગોની જાહેરાતમાં ઉમેદવારી નોંધાવેલ દિવ્યાંગ ઉમેદવારો કે જેઓ લહિયો વળતર સમય મેળવવા માંગતા હોય તેવા ઉમેદવારોની સંખ્યા ધ્યાને લઈ બેઠક વ્યવસ્થા, પરીક્ષા કેન્દ્રો નક્કી કરવાના રહેશે. તે ધ્યાને લેતા જાહેરાતમાં અરજી કરવાને પાત્ર હોય તેવા બેન્ચમાર્ક ડિસેબિલિટી ધરાવતા અથવા તો આકસ્મિક પરિસ્થિતિઓના કારણે હંગામી દિવ્યાંગતા ધરાવતા હોય તેવા, લખવા માટે અક્ષમ, લખવામાં તકલીફ હોય તેવા ઉમેદવારોએ લહિયો વળતર સમયની સુવિધા મેળવવા આ સાથે સામેલ સૂચનાઓ ધ્યાને લઈ નિયત નમૂનામાં 15/9/2025, 10/9/2025થી 15/9/2025 14 કલાક સુધીમાં લહિયો અથવા તો વળતર મેળવવા માટેનું નીચે મુજબનું અરજી ફોર્મ ભરી ફોર્મ સાથે દિવ્યાંગતાનું તબીબી પ્રમાણપત્ર અને લહિયાના તમામ જરૂરી પ્રમાણપત્રો જોડવાના રહેશે. તો અહીં મિત્રો, લહિયાના ફોર્મ સંબંધી તમામ સૂચનાઓ આપેલી છે. તે સૂચનાઓ એક વખત વાંચવી જરૂરી છે. ત્યારબાદ ફોર્મ ભરી અને લહિયાની સુવિધા મેળવી શકાશે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.